લખતર સર્કિટ હાઉસ ખાતે પાટડી દસાડા ધારાસભ્ય પીકે પરમાર દ્વારા જનસંકલ્પ સંકલ્પ કાર્યક્રમ યોજાયો. જનસંપર્ક કાર્યક્રમમાં નર્મદાના કા રોડ, રસ્તા, કેનલ, પીવાના પાણી, સ્કૂલના વિદ્યાર્થીઓ માટે બસનો ટાઈમ ચેન્જ કરવા, અનેકો ગામના ખાલી કોઝવે પર પુલ બનાવવા તેમજ પીજીવીસીએલ જેવા પ્રશ્નો ગુંજ્યા. જેમાં રોડ, રસ્તા, નર્મદા કેનલના વિદ્યાર્થીઓ માટે સુરેન્દ્રનગરથી કારેલાની બસ ટાઈમ બદલવા માટે સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. તેમજ વિવિધ સમસ્યાઓને લઈ સહિતના વિવિધ પ્રશ્નો રજૂ રજૂઆત અરજદારો દ્વારા કરવામાં આવી હતી. જે જનસંપર્ક કાર્યક્રમમાં તાલુકા સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ, લખતર તાલુકા ભાજપ પ્રમુખ રવિરાજ વાઢેર, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ જગદીશભાઈ મજેઠિયા, જિલ્લા પંચાયત આરસીડીએસ ચેરમેન નંદુબેન વાઘેલા, લખતર તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ તેમજ જિલ્લા અને તાલુકાના ભાજપના આગેવાનો, હોદ્દેદારો, મોટી સંખ્યામાં અરજદારો પોતાના વિવિધ પ્રશ્નો લઈને ઉપસ્થિત રહ્યા હતા. આ તકે લખતર દસાડા ધારાસભ્ય દ્વારા તમામ પ્રશ્નોના સ્થળ ઉપર નિકાલ કરી જે તે પ્રશ્નોના લગતા વળગતા અધિકારીઓને ટેલિફોનિક જાણ કરી નિકાલ કરવાની માહિતી આપવામાં આવી હતી.
આજરોજ સાઠ દસાડા વિધાનસભા ક્ષેત્રની અંદર લખતર સર્કિટ હાઉસ ખાતે ધારાસભ્ય તરીકે મેં જનસંપર્ક કાર્યક્રમ આજે હતો અને ત્યારે સમગ્ર લખતર તાલુકામાંથી ખેડૂતો ઉપસ્થિત રહી અને ખાસ કરી સરકારશ્રીએ જે ઓક્ટોબર બે હજાર ચોવીસનું પેકેજ એ જાહેર કર્યું છે અને ત્યારે ખેડૂતોમાં આનંદ અને ઉત્સાહ છે અને એ બદલ ખેડૂતોએ સરકારનો આભાર વ્યક્ત કર્યો. એની સાથે સાથે લખતર તાલુકાના બેતાલીસે ગામમાં નાના મોટા જે કંઈ પ્રશ્નો માર્ગ મકાન વિભાગને લગત હોય, સિંચાઈને લગત હોય, નર્મદાના હોય, પીજીવીસીએલના પ્રશ્નો હોય, તાલુકા પંચાયત કક્ષાએ અલગ અલગ ગ્રામ્ય કક્ષાના રોડ, રસ્તા, પાણીના જે કાંઈ પ્રશ્નો હોય એ આજે મારી સમક્ષ રજૂ કરવામાં આવ્યા છે. જે જે પ્રશ્નો મારી સમક્ષ રજૂ થયા એ તમામ પ્રશ્નોને તાત્કાલિક જે તે અધિકારીને સૂચના આપી અને એનું નિરાકરણ આવે એ દિશામાં આજે કામગીરી કરી છે. ખાસ કરી લખતર સર્કિટ હાઉસ ખાતેના આજના જનસંપર્ક કાર્યક્રમમાં અમારા જિલ્લા ભાજપના મહામંત્રી માનનીય જયેશભાઈ પટેલ, તાલુકા ભાજપના પ્રમુખ રવિરાજસિંહ, તાલુકા પંચાયતના પ્રમુખ વાસુદેવભાઈ, કારોબારી ચેરમેન અજયસિંહ, ન્યાય સમિતિ ચેરમેન પ્રભુભાઈ, જિલ્લા પંચાયત મહિલા બાળ વિકાસના ચેરમેન નંદુબેન, અમારા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ જગદીશભાઈ, અમારા પાર્ટીના સિનિયર વરિષ્ઠ આગેવાનો માનનીય રામજીભાઈ, વનરાજસિંહ, પૂર્વ પ્રમુખ પિન્ટુભાઈ, રવિરાજભાઈ, વનરાજભાઈ અલેક અને પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ ડીકે ચવલિયા, અશોકભાઈ દોશી, આ બધા જ આગેવાનોની ઉપસ્થિતિમાં લોકોને સાંભળ્યા અને એનું પ્રશ્નોનું નિરાકરણ આજે કરવામાં આવ્યું છે. લોકોમાં આનંદ અને ઉત્સાહ છે. ત્યારે ખાસ કરી અને સરકારે જે પેકેજ જાહેર કર્યું એનો અમે બધા જ આભાર વ્યક્ત કરીએ છીએ. આભાર.